જય હો આહીરો, જય હો. જય ગયો.
હજી તો સોરો ભર્યો.
આય રાણી
આવો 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 મહેમાન.
જૂના, આય રાણી, જુનાગઢની ગાદીએ રા નવઘણને બેસાડી વસન પૂરા કર્યા. હોમલદે મહારાણીને આપેલા વસનમાંથી તો છૂટા થયા. હવે એક ઉપાધિ છે કે હેમ ખેમ બેન જાહલ સાસરે વહી જાય અને સાસરે વળાવી દે એટલે મનનો ભાર હળવો થાય. તો આજે દીકરી જાહલના લગ્ન છે, તો ધામે ધૂમે લગ્નની તૈયારી કરો, મીઠાઈ વેચો, ગોળ ધાણા વેચો અને લગ્નના ગીત ગાઓ. આજે મારી દીકરી જાહલને ધામે ધૂમે પરણાવી છે. આઈ રાણી,
અરે આહે, તમારા હૈયાની આમ ભૂરી થઈ અને રાનો વંશનો દીવડો હંમેશા જલતો રહ્યો માટે.
આપા, એ જાન ગામને પાદર આવી ગઈ છે, હમૈયાની તૈયારી કરો.
આવો. વાહ માંડણ વાહ, નવઘણને ગાદીએ બેહાડવામાં તારો મોટો ફાળો હતો. ખરેખર જે ગરીબાઈમાં મજા છે ને માંડણ, એ શ્રીમતાઈમાં નથી હોતી.
આપો.
રામ રામ દેવાય તાપા. ભગવાન મુરલીધરની મહેરથી અમારા દીકરાની જાન જોડી આવી પહોંચ્યા છે. તમારી મોટાઈના મૂલ આજે અમે નજરો નજર જોયા.
આવો આવો આવો, આજે જાડેરી જાન લઈને આવ્યા છો તો દેવા જાહેર તો કાયમને માટે ગરીબાઈને માને છે, શ્રીમતાઈને ક્યારેય માનતો નથી. પધારો પધારો, લગ્ન ગીત ગાવો બેટા.
મોર જાજે ઉગમણે દેશ.
હાલો
એ મોર જાજે આથમણે દે, એ પછી વરતા એ જાજે રે વેવાયું ને માંડવડે ઓરા.
આવો.
મોર તારી સોનાની સાત, એ મોર તારી રૂપાની પાત, એવી સોનાની એ જાજે રે મોરલો મોતી ચણવા જાય.
જય હો, જય હો બેટા માસ્તર, જય હો.
બાળાઓ બાળાઓ જાઓ, બેન જાહલને માંડવામાં લઈ આવો. જાઓ બાળાઓ.
એ રૂમ ઝુમ પગલે આવે બેની ઝાંઝર નો ઝણકાર, બેની ઝાંઝર નો ઝણકાર, માંડવામાં આવે મલકતા મલકતા મલકતા. એ બેની એ ચુંદડી ઓઢી છે સવા લાખની, બેની એ ચુંદડી ઓઢી છે સવા લાખની, તો બેનીને પાને તરનો શોખ, બેનીને પાને તરનો શોખ, માંડવામાં આવે મલકતા મલકતા મલકતા. મંડપ મધ્ય કન્યા પધરાવાનો સમય.
માં, આજે મારા વીરા વિના મારો માંડવો સૂનો લાગે છે. માં, આજે મને મારો વીર સાંભળે છે. માં, મારા જવતલ કોણ હોમશે?
અરે બેટા, ધીરજ ન ગુમાવ. તારા જવતર જુનાગઢના રા નવઘણ હોમશે.
પણ માં, મારું અહીંયા વિશ્વાસ ગુમાવી રહ્યું છે. અરે નવઘણ તો પારકો કહેવાય, તેને આ ગરીબ તેની પરવાહ ક્યાંથી હોય?
અરે બેટા, એવા ભેદભાવ રાખે એ મારો નવઘણ નહીં. મને વિશ્વાસ છે કે નવઘણ જરૂર આવશે.
અરે માં, ગમે તેમ તોય નવઘણ પારકો કહેવાય, એને આ ગરીબ તેની પરવાહ ક્યાંથી હોય? અરે જોતો ખરા માં, આ મારા વીરા વિના મારો માંડવો સૂનો લાગે છે. અને જો માં, આ સાંદલિયો પણ કેવો હસી રહ્યો છે. માં, હજુ નવઘણ કેમ ન આવ્યો? જોયું ને માં, હજુ નવઘણ ન આવ્યો. અરે રાત મળતા સૌ સંબંધ વિસરાઈ જાય છે. માં, નવઘણ આજે નવ ગુણો થઈને ઊભો રહ્યો.
મંડપ મધ્ય જવતલ હોમવાનો સમય.
સબૂર, અહીં મોટાની મારે જરૂર નથી. અરે આ તો મારું ઘર છે, આ મારું ઘર છે. અરે નાનપણથી નાનો મોટો હું આયા થયો છું. અરે જુનાગઢના રાજમહેલ કરતા આ ઘર ઘણા ઉચેરા અને કિંમતી છે. અરે જ્યાં ગરીબોને માન નથી તે ઘર મસાણ છે. અરે જ્યાં મહેમાનોને માન નથી તે ઘર મસાણ છે. માટે બેન જાહલ, તારો માની જાયો વીર તારો સમય હાચવવા આવી પહોંચ્યો છે. બેન.
અરે આવ્યો આવ્યો મુજ ગરીબનો આધાર નવઘણ આવ્યો. તારી મહાનતાને ધન્ય છે.
અરે એથી મહાનતા તો આપની છે કે સગા દીકરાને સગા દીકરાને દુશ્મનોના હાથે કપાવ્યો. અરે એમાંય ઓછું હતું માં, તો તું એમના માથે પગ દઈને હાલી, આ ગુણ ક્યાં ઓછો છે માં?
અરે બેટા, એ તો અમારો ધર્મ હતો.
અરે આ ધર્મ તો મારો છે કે બેન બેન જાહલના જવતલ મારા હાથથી હું હોમીશ, મારી બેન જાહલના જવતલ મારા હાથથી હોમીશ.
મંડપ મધ્ય જવતલ હોમવાનો સમય.
એકસો ને એક રૂપિયો જહલબેન ના પાત્રને કૃપાલભાઈ અતુલભાઈ બોરડ બક્ષિસ આપે છે. બોલ ગૌ માતા કી જય.
એ પેલા રે પેલા મંગલિયા રે વરતાય, એ પેલે રે મંગલ સેના તે દાન દેવાય. એ પેલે રે મંગલ સોનાના દાન દેવાય. એમ કરી પેલા મંગળિયા પૂરા થાય.
પેલાના મહારાજા હોનાના દાન દેતા, પણ તઈ હોનું સસ્તું હતું. અટાણે તો હોનું આસમાને વહી ગયું. એટલે આયરાણીના પાત્રને સો રૂપિયા રામ ભરોસે બક્ષિસ આવે છે. બોલ ગૌમાત કી જય. પેલા મંગલમાં જીલાભાઈ ભગવાનભાઈ વણાર સોના તરીકે સો રૂપિયા આપે છે. પેલું મંગલ એમ કરીને પૂરું થાય છે. બોલ ગૌમાત કી જય. વર્તાઓ બીજા મંગલિયા.
એ બીજા રે બીજા મંગલિયા રે વરતાય. એ બીજે રે મંગલ સેના તે દાન દેવાય. એ બીજે રે મંગલ ભૂમિના દાન દેવાય. એમ કરી બીજા મંગલ પૂરા થાય.
પૂરા થાય. બીજા મંગલિયામાં પેલાના મહારાજા ભૂમિના દાન દેતા, અટાણે મકાન કરવાની પણ જગ્યા નથી. એટલે આપણે રુચિલભાઈ સોલંકી બીજા મંગલિયામાં સો રૂપિયા આપીને મંગલ પૂરું કરે છે. બોલ ગૌમાત કી જય. હવે બે મંગલિયા ખાલી ન જવા જોઈએ હો ભાઈ, ડાયરા પ્રમાણે. શાબાશ શાબાશ. વર્તાવો ત્રીજું મંગલ.
એ ત્રીજા રે ત્રીજા મંગલિયા રે વરતાય. એ ત્રીજે રે મંગલ સેના તે દાન દેવાય. એ ત્રીજે રે મંગલ ગાયું ના દાન દેવાય. એમ કરી ત્રીજા મંગલ પૂરા થાય.
ગલા પૂરા થાય. ત્રીજે મંગલ ગાયુના દાન પેલાના મહારાજા બધા દેતા, અટાણે છૂટ છે જેને બાંધવી હોય એને. હા, આપણો ધર્મ નથી હો ભાઈ ગાયું રખડાવવાનો. ગમે ત્યાં આપણે મેલ જવાય, પાંચસો હજાર દઈને નો હચવાય તો. હા, ગાય માતા નો રખડવા જોઈએ. હા ભાઈ હિરાણી ભાઈ કોક દઈ ગયા છે, ભૂલાઈ ગયું છે.
ગ્રંથ વિજયભાઈ હિરાણી ત્રીજા મંગલિયામાં સો રૂપિયા આપીને મંગલ પૂરું કરે છે. બોલ ગૌમાત કી જય. દિલાભાઈ મોરબિયા સો રૂપિયા આપીને ત્રીજું મંગલ પૂરું કરે છે. બોલ ગૌમાત કી જય. પરવીણભાઈ હિરપરા સો રૂપિયા આપીને ત્રીજું મંગલ પૂરું કરે. ત્રીજામાં ત્રણસો આવ્યા. વર્તાવો ચોથું. હાલો શાબાશ.
ચોથામાં ચારસો આવશે ને? ચોથામાં ચારસો.
ના, આપણે પૈસા બહુ નથી જોતા, પાંચ દસ આપે તો હાલ છે. બહુ દીધા ભાઈ, શાબાશ.
અરે સોથા સોથા, અરે સોથા સોથા મંગલિયા રે વરતાય રે, એના તે દાન દેવાય. અરે સોથા મંગલ કન્યાના દાન દેવાય, એમ કરી પૂરા મંગલ થાય. અરે સોથા રે મંગલિયા વરતાણા રે,
જય હો.
સોથા મંગલ, અરે અરે સોથા સોથા મંગલિયા રે વરતાય, કન્યાના દાન દેવાય.
જોજી બેટા, હજી કન્યાના દાન દેવા તો તમારી કન્યા ક્યાંથી ગોતશું? એમ ગોતવાની છે કન્યા. પેલાના મહારાજા એક વસન માથે દઈ દેતા, અટાણે તો હાથ ઠેકાણે જોઈને હગાઈ કરીને પછી છોકરો ચેક મને નથી ગમતું. હા, એટલે અટાણે કન્યાના દાન ન મળે. ચારસો માગ્યા ત્યાં સાતસો આવ્યો. હા, સંજયભાઈ હિરપરા ચોથા મંગલમાં બસો રૂપિયા આપીને ચોથું મંગલ પૂરું કરે છે.
શાબાશ.
બોલ ગૌ માતા કી જય.
માત કી જય.
આપણે લલિતભાઈ હિરપરા પાંચસો રૂપિયા આપીને ચોથું મંગલ પૂરું કરે છે. બોલ ગૌ માતા કી જય. આ તો માગો નહીં ભાઈ, આમાં માગો નહીં તમે. ત્રણસો પાછા. હવે સકલી રૂપે ભાલે બેસ્યા આ વરોડી, ઈ જોવાનું છે.
બેન જાહલ, માગી લે જે જોઈએ તે માગી લે. બેન જાહલ, તું કે તો જુનાગઢના રાજપાટ આપું, અરે તું કે ને તો જુનાગઢના તને રાજપાટ આપું, અને કે ને તો સોના હીરા ભરેલા તને ગાડા આપું. કરિયાવરમાં તને બેન, કરિયાવર તને સોના હીરા માણેકથી ભરીને ગાડા આપું બેન.
ના વીરા, મારે કાંઈ નથી જોતું. તમે મારે ટાણે આવીને ઊભા રહ્યા એમાં જ બધું મને મળી ગયું.
અરે બેન, હજી તને કહું છું કે માગી લે, મન મોટું કરીને માગી લે બેન, મન મોટું રાખીને માગી લે.
ના વીરા, મારે કાંઈ નથી જોતું, પણ વીરા, મારું કાપડું તારી પાસે અનામત રહ્યું. હું જ્યારે જોઈશ ત્યારે માગી લઈશ.
અરે બેન, કાપડું તારું મારી પાસે લેણું રહ્યું, જ્યારે તારે જરૂર પડે ને ત્યારે તું જુનાગઢ હાલી આવજે બેન. આ તારો ભાઈ મસ્તક આપવા તૈયાર છે. અરે બેની, સાસરે સીધાવો, દુઃખ બધા પરહરો અને મયરના લાડ કોડ મૂકી અને તમે સાસરે સીધાઓ બેની, સાસરે સીધાઓ.
અરે બેટા, મયરના શોખને ભૂલી જજે, સાસરિયામાં સંપીને રહેજે, કડિયા કજિયા કંકાસથી સદા અળગી રહેજે. જેમ દૂધમાં સાકર ભળે તેમ ભળી જજો. સાચી જનેતા બેટાને આજ કરિયાવર આવે છે.
હે માં, હું તારા કુળના ઉજળા કરીને જ જીવીશ, પણ માં, મને મારો ભાઈ ઉગો સ્વર્ગપુરીથી વિદાય આપી રહ્યો છે. માં, મયરની માયા છોડવા જતા મને મારો ભાઈ સાંભળે છે.
બેટા જાહલ, વેલડું તૈયાર છે બેટા, સાસરે સીધાઓ બેટા, વેલડું તૈયાર છે.
વીરા નવઘણ, મને ભૂલી જાતો નહીં અને તે કાપડું આપ્યું તે યાદ રાખજે.
અરે બેન, તારા જે તારા તો મેં જે દૂધમાં જેથી ભાગ પડાવ્યા ને તેથી તારાના લેણા છે બેન. વચન તો તારા ત્યાં દિવસના લેણા છે કે જેથી મમતાના ખોળેથી મેં જે દૂધમાં ભાગ પડાવ્યો ને તેદુના તારા લેણા છે. અરે બેન, તું હાલી આવજે, જુનાગઢના કાંગરે હાલી આવજે. આ નવઘણના મસ્તક પણ કુરબાન છે બેન, મસ્તક પણ કુરબાન છે.
ખમા વીરા નવઘણ ખમા, માં ખોડલ રાજ તારા રાજ અવિચળ રાખે.
બે ડાયલો હજી સિંધના સુમરાને મારવાનો છે.
હવે સિંધના સુમરાને મારવા હાટુ આખો સોરો ભર્યો. નવ લાખ દળ કટક કરવું તો ખરા ને. હાય my Varuni.